નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં આજે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ અતિ મહત્વનો મુદ્દો. આમ તો ઘણા બધા મહત્વના મુદ્દા જ હોય છે, પણ અતિ મહત્વનો મુદ્દો એટલા માટે કારણ કે જ્યારે ચોમાસું આવે છે ત્યારે આ મુદ્દો અત્યારે હાલ તો યાદ આવતો હોય છે. ખાલી ચોમાસા પૂરતું તો પણ પછી કામ કરવું નહીં કરવું એ પછી તંત્ર ઉપર આધાર અને સરકાર ઉપર અત્યારે હાલ તો આધાર હોય છે. અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ પ્રી મોન્સૂનની કેવી તૈયારી. પ્રી મોન્સૂન બહુ સાંભળેલો હશે નહીં આ વર્ડ તો આપણે છેલ્લા ઘણા વર્ષોથી આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. પ્રી મોન્સૂનની કામગીરી કેવી કેવી કેવી, કરોડોનો ખર્ચ કરવામાં આવે છે અને કરોડોનો ખર્ચ કરવામાં આવે ત્યારબાદ પણ ક્યાંક પરિણામ અત્યારે તો ઝીરો જોવા મળતું હોય છે. અમુક અમુક જગ્યાએ ચલો ઘણું સારું એવું પણ જોવા મળતું હોય છે, પણ ક્યાંક આ વરસાદી પાણીને લઈને સમસ્યાઓ યથાવત જોવા મળતી હોય છે. તંત્ર દ્વારા કરોડોનો ખર્ચ કરવામાં આવતો હોય છે અને ખર્ચ ક્યાંક અત્યારે હાલ તો વરસાદી પાણીમાં વહી જતો હોય તે પ્રમાણની પરિસ્થિતિ પણ જોવા મળે છે. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે શૈલેષભાઈ પરમાર કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે અને મુકેશભાઈ પંચાલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. શરૂઆત પ્રશાંતભાઈ આપનાથી કરવા માંગીશ. પ્રશાંતભાઈ, આપણે છેલ્લા બે ત્રણ મહિનાથી, બે ત્રણ તો હું થોડાક ઓછા કહું છું, આપણે ચાર પાંચ ગણી રાખીએ, ચાર પાંચ મહિનાથી આપણે છે ને એક જ બાબતને લઈને ચર્ચા કરી છે કે કોની સરકાર બનશે, કેવી સરકાર બનશે અને કઈ રીતની કામગીરી કરશે. ચલો હવે સરકાર બની ગઈ, હવે આપણે આવીએ કામગીરી ઉપર. અને આ દર વખતે આપણે આ ડિબેટ કરતા હોઈએ છીએ અને ક્યાંક પરિણામ પણ અત્યારે તો અમુક અંશે જોવા મળતું હોય છે અને અમુક અંશે નથી પણ જોવા મળતું. પ્રી મોન્સૂનની કામગીરીની વાત અત્યારે તો પ્રશાંતભાઈ આપણે કરી રહ્યા છીએ. ચોમાસાનો પ્રારંભ અત્યારે તો Gujarat માં થઈ ગયો છે. દક્ષિણ Gujarat માં અત્યારે તો મેઘરાજાની પધરામણી પણ થઈ ગઈ છે. તેની પહેલાં દર વખતે એમ કહેવામાં આવતું હોય છે કે ના, પ્રી મોન્સૂનની કામગીરી થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ કરી રહ્યા છીએ. શું લાગે છે કે ના આ વખતે પણ એવી જ તૈયારી હશે?
આમ તો યજ્ઞ આપે કીધું બે ત્રણ મહિનાથી, પણ છેલ્લે ગઈ સાલ ડિબેટ એ રીતે પૂરી કરી હતી કે આશા રાખીએ કે આવતી સાલ પ્રી મોન્સૂનની ડિબેટ આપણે ના કરવી પડે. આમ તો પ્રી મોન્સૂન શબ્દ અમે સાંભળે એટલે બહુ રાજીપો થાય, કારણ કે આપણે લોકો વરસાદની રાહ જોઈને બેઠા હોય, કાગ ડોળે, અને એટલા માટે નહીં કહેતા કે આવ રે વરસાદ ઘેબરીયો પ્રસાદ એમ, અને ઘણી રાહ જોતા કે હવે વરસાદ પડે તો સારું થાય, આપણા માટે સારું, લોકો માટે સારું, ખેડૂતો માટે વધારે સારું. પણ શહેરી વિસ્તારમાં લોકો મને લાગે છે કદાચ એવું વિચારે કે વરસાદ ના આવે તો સારું, કારણ કે વરસાદ આવે તો ધોવાણ થાય, ધોવાણ થાય પાણી ભરાય, પાણી ભરાય એટલે રોડ રસ્તા તૂટી જાય, રોડ રસ્તા તૂટી જાય એટલે લોકોને ચાલવામાં તકલીફ પડે, પછી હાલાકી ભોગવે, ગટર સમાણા એટલે કેડ સમાણા પાણી ભરાય, ગટરો ઉભરાય, પછી પાછું એનું કામકાજ ના થાય એટલે હાઈકોર્ટ પિક્ચરમાં આવે. હાઈકોર્ટ પછી કાયદેસર સુઓ મોટો વાપરી અને કોર્પોરેશનને કઠેરામાં ઊભું કરે, તંત્રને ઊભું કરે અને તંત્રને ખૂબ ખખડાવે. દર વખતે આ કોર્પોરેશન જઈ અને તંત્રની જવાબ આપી દે કે આમ કરીએ છે, તેમ કરીએ છે, આમ થઈ જશે, તેમ થઈ જશે. વળી એ થયું ના થયું, બે ત્રણ મહિના નીકળી ગયા, જુલાઈ ઓગસ્ટમાં વરસાદ પૂરો થઈ ગયો, નવરાત્રી, દિવાળી અને વળી પાછો ઉનાળો, એટલે આખું વરસ પૂરું થઈ ગયું. આમ આપણે છેલ્લા બે, મને લાગે ત્રણ વર્ષથી તો આપણે આ ચર્ચા કરીએ છીએ, છેલ્લા ત્રણ વર્ષથી તો આ સાયકલમાંથી હવે આપણે બહાર આવવું છે. એટલે એના માટે શું કરવું પડે? તો ખરેખર સરકાર જે પ્રી મોન્સૂનની વાત કરી રહ્યા છે એને સંપૂર્ણપણે નિયમ પ્રમાણે પાળવું પડે. પ્રી મોન્સૂન ઓરિજિનલી માર્ચ મહિનામાં ચાલુ થઈ જાય કે તે લગભગ પંદર માર્ચ વીસ માર્ચ પછી પ્રી મોન્સૂનની તૈયારીઓ, એટલે શહેરમાં તમામ રસ્તાઓ જે તૂટેલા છે એને પાકા કરી દેવા, પેચવર્ક કરી દેવા, જેટલી ગટરો છે બધાને જેન્ટિંગ ગેન્ટિંગથી સાફ કરી, કેચપીટો સફાઈ સાફ સફાઈ કરી, એમાં ઊંડાણપૂર્વક ઉતારી એના નવા જોડાણ, નવા કનેક્શન, કે સાબરમતી અમદાવાદ હોય તો સાબરમતી, સુરત હોય તો તાપી સુધી, ત્યાં સુધીના બધાના કનેક્શન આપી એ ડ્રેનેજ સિસ્ટમને પાકી કરવાની. અને આમ જેને કહે ને કે એવું દૂરબીન લગાવવાનું કે આ બધી ગટરો એટલી ક્લીન છે કે તમામ પ્રકારનો ફ્લો આવશે, એમાંથી સડસડાટ જતો રહેશે, ક્યાંય પણ પાણી ભરાશે નહીં. હવે તો સારું છે આરસીસીના રોડ થઈ રહ્યા છે, પણ આ પ્રી મોન્સૂનને લઈને જે એક્ટિવિટી થવી જોઈએ એનું ટ્રેક રેકોર્ડ આપણી જોડે નથી, મારા તમારા જોડે ચર્ચા સિવાય. કારણ કે પ્રી મોન્સૂનનો અર્થ શું, એની વ્યાખ્યા શું? તો આપણી પાસે રેકોર્ડ આવે છે કે હાલમાં આપણે જ્યાં બેઠા છીએ અથવા તો આખા અમદાવાદ કોર્પોરેશનમાં આવતા અડતાલીસ વોર્ડમાં આવતી ટોટલ અડતાલીસો ગટરો બધી જ રીતે સાફ સફાઈ થઈ ચૂકી છે, એમાં ક્યાંય કોઈ જાતનો કચરો રહ્યો નથી, ક્યાંય કોઈ જાતનું બીજું ભરાણું નથી. જે વરસાદ આવશે તો એ એ વરસાદી પાણીની નિકાલ આટલા ટાઈમમાં, અડધો કલાકમાં એક ઇંચ હશે તો આટલામાં, બે ઇંચ પડશે તો આટલા સમયમાં, ત્રણ ઇંચ હશે તો આટલા સમયમાં નિકાલ થઈ જશે. આવો કોઈ પણ જાતનો ઓફિશિયલ રેકોર્ડ તમારી મારી પાસે હજી સુધી આવ્યો નથી. આવે એની આશા રાખીએ અને કંઈક એક પ્રી મોન્સૂન જો સફળ કરીને બતાવે તો આપણે માનીશું કે હું કાયદેસર વિશ્વની પાંચમી ઇકોનોમીના સારામાં સારા એવા રાજ્યના સારામાં સારા એવા શહેરમાં રહું છું.
હું તો એમ જ કહું છું કે તમે બીજે બધે નહીં, હું તો ખાલી અમદાવાદની જ વાત કે અમદાવાદમાં તો કરો ખાલી, આપણે બીજું કંઈ નહીં. હેરિટેજ સિટી છે, મેટ્રો સિટી છે, હવે તો બુલેટ સિટી પણ હવે તો થવા જઈ રહી છે. એટલે અમદાવાદમાં તો અત્યારે એક ઉદાહરણ રૂપ અત્યારે તો કાર્યવાહી કરો તો અત્યારે બીજી મહાનગરપાલિકા છે કે પછી નગરપાલિકા છે તેનાથી ઉદાહરણ મેળવીને ક્યાંક આગળ પણ વધે. મુકેશભાઈ, જે રીતે પ્રશાંતભાઈએ કહ્યું ને કે છેલ્લી જે આપણે ડિબેટ કરી હતી પ્રી મોન્સૂનની, અને પછી ક્યાંક અમે વિચારતા હતા કે ના, આ વખતે સરકાર અત્યારે તો કોની આવે, પછી તેની ઉપર વાત કરીશું. મુકેશભાઈ, આ વખતે હું એમ નહીં કહું કે પક્ષ હારી ગયો છે, ના, આ વખતે પ્રશાંતભાઈ પણ મારી વાતને એગ્રી કરશે કે આ વખતે ટફ ફાઇટ આપી છે. સિરિયસલી આ વખતે બહુ જ સારી એવી ફાઇટ આપી છે અને ફરી એકવાર તમને મહત્વના સ્થાન ઉપર અત્યારે બેસાડ્યા છે અને તે છે વિપક્ષ. પ્રજાના પ્રશ્નો ઉઠાવવા માટે પણ અત્યારે તમે ફરી એકવાર જે વિપક્ષમાં છો, બના બનાસકાંઠા હોય કે પછી અરવલ્લી હોય કે પછી કોઈ પણ જગ્યા હોય, જ્યારે ક્યાંક તંત્ર ના સાંભળે તો વિપક્ષ પાસે આવે અને વિપક્ષ સવાલ લઈને આગળ વધતો હોય છે. મુકેશભાઈ, છેલ્લા ઘણા વર્ષોથી આપણે પ્રી મોન્સૂનની જે કામગીરીને લઈને ચર્ચા વિચારણા કરી રહ્યા છીએ. આ વખતે આપના મત અનુસાર પ્રી મોન્સૂનની કેવી તૈયારી છે?
જો આ Gujarat સરકારની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે, એવી રીતે બરોડા, રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગર, આ બધી Gujarat સરકારની મહાનગરપાલિકા છે અને એની અંદર આપણે રહેવાનું છે, આ નક્કી છે. હવે પ્રશાંતભાઈએ કીધું ને કે વરસાદ પહેલા પ્રી મોન્સૂન પ્લાન થાય. હવે એકચ્યુઅલી એ પ્રી મોન્સૂન પ્લાન છે કે પ્રી મોન્સૂન બજેટ છે, આ બે વચ્ચેનો તફાવત આ લોકો પાસે સમજવાની જરૂર છે. પ્રી મોન્સૂન પ્લાન એટલે પ્રશાંતભાઈ બોલી ગયા તે કે ભાઈ આ બધી ગટરો સફાઈ થાય ને ક્યાં ગયા વર્ષે ભરાયું હતું તેનું જો અધિકારીઓ પ્રમાણિક અને વફાદાર હોય તો એને નક્કી કરી રાખ્યું હોય, ત્યાંનો કોર્પોરેટર જો કામ કરતો હોય, પ્રેસ પ્રમુખ કામ કરતો હોય, વફાદારોની ટીમ હોય, એને જો નક્કી કરી રાખ્યું હોય કે અહીંયા ભરાયું હતું ને હવે આ વર્ષે નહીં ભરાય, જો એવું કામ કરે તો એને પ્રી મોન્સૂન પ્લાન કહેવાય મારી દ્રષ્ટિએ. બાકી તો પ્રી મોન્સૂન બજેટ છે આ, કે કોર્પોરેશનની ચૂંટણી હવે આવતા વર્ષે લગભગ આ વર્ષમાં આવશે પચીસમાં, એટલે હવે ભ્રષ્ટાચારી પ્રી મોન્સૂન પ્લાન સો ટકા નક્કી થઈ ગયો કે એની અંદર તમે જો બજેટ ફળવાઈ જશે, કયા વોર્ડમાં કેટલું, કયા વોર્ડમાં ક્યાં ભરાતું હતું પાણી, એ બધું કાગળ ઉપર થશે. પણ જેવો એક ઇંચ વરસાદ આવ્યો એટલે હમણાં પેલા white topping road, R C C road અને બધા રોડની પોલ એકદમ ખુલી જવાની. અને એમાંય આ વખતે તો મેં એવું સાંભળ્યું કે મ્યુનિસિપલ અમદાવાદ મ્યુનિસિપલે તો એવું કહ્યું કે લગભગ ચાલીસેક જગ્યાએ તો પાણી ભરાશે જ એમ અત્યારથી કહી દીધું છે, એટલે તમે કોઈ ફરિયાદ ના કરો એમ, કારણ કે અમે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવ્યા છે. મને ખબર નથી પડતી કે સાહેબ તમે મહેમાનને જમવાનું આમંત્રણ આપો ને પાંચ દસ જણને, અને તમે એને પહેલેથી જ કહે જો શાક તો ખૂટશે જ, રોટલી તો ખૂટશે જ, આવી વાત થઈ યાર. તમે યાર ઓછા રોડ બનાવો ને. હું ભાવનગર પરમ દિવસે ગયો, ભાવનગર ને ત્યાં પણ આ જ હાલત છે. અઠવાડિયા પહેલા રાજકોટ ગયો તો રાજકોટના અંતરિયાળ રસ્તાની પણ આ જ હાલત છે. લોકો એવું કહે છે કે વરસાદ આવશે સારી વાત છે, પણ વરસાદની સાથે સાથે જો એક દોઢ ઇંચ વરસાદ પડી ગયો તો શું થશે, એ હાલત ગંભીર થાય. અને જે વ્હાઇટ ટોપિંગ રોડ છે એ તો યજ્ઞભાઈ અમદાવાદ હોય કે કોઈ પણ શહેર હોય ત્યાં આ લોકોએ ભ્રષ્ટાચારનું સાધન બનાવી દીધું છે. અને કેટલીક જગ્યાએ તો ડ્રેનેજના જે નિકાલના જે ઢાંકણા હતા ને એ ખબર નહોતી, તો એ વિસ્તારના લોકો જાગ્યા અને બતાવ્યું કે આ તમે રોડ તો બનાવી નાખ્યો, ઢાંકણા નીચે દબાઈ ગયા છે. એટલે પછી પાછા ખોદવા નીકળ્યા. જોકે એ તો જૂની સિસ્ટમ છે, નવો રોડ બનાવવાનો બીજે જ દાડે ખોદવા આવે એને ભારતીય જનતા પાર્ટીના જે અધિકારીઓ એની જૂની સિસ્ટમ કહેવાય. જોકે એ લોકો બિચારા જે ટેન્ડર ભરતા હોય એમાં પચીસ પચાસ ટકા આપી દેવાના હોય, પચાસ ટકામાં જ કામ કરવાનું, તે કેવું કરે? એટલે આ જે કામ થઈ રહ્યું છે એ વ્હાઇટ ટોપિંગ રોડનું, અત્યારે હું અમદાવાદ શહેરમાં લગભગ હું રોજની સિત્તેર થી એસી કિલોમીટર ગાડી ચલાવતો હોઈશ. મેં જ્યાં વ્હાઇટ ટોપિંગ રોડ થયા ને, તમે બે બાજુ પ્રશાંતભાઈ, શૈલેષભાઈ તમે નજર કરો ને તો તમને ખબર પડે કે આ ભાગ નીચો થઈ ગયો છે ને વ્હાઇટ ટોપિંગ રોડ ઊંચો થઈ ગયો છે. હવે આપણે માની લઈએ કે રોડ સારા કરીએ તો કદાચ વધારે જાડા કર્યા હોય તો ઊંચો થાય, અને ઘણી જગ્યાએ એ લોકોએ જૂના ખોદી નહીં કર્યા છે, આપણે એવું માનીએ છીએ. પણ એનો પાણીના નિકાલની વ્યવસ્થા જો પરફેક્ટ હોય તો હું માનું છું કે એ વ્હાઇટ ટોપિંગ રોડ ઊંચા હોય ને તો એ વાંધો ના આવે. પણ એ પરિસ્થિતિ દેખાતી નથી. પણ આવનારા દિવસમાં મને એવું થાય છે કે એક દોઢ ઇંચ વરસાદ પડવા દો એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી, પ્રી મોન્સૂન પ્લાન અને જે અધિકારીની ફોજ ત્રણસો પાસઠ દિવસ જે કામ કરે છે, આ બધું બહાર આવી જશે.
શૈલેષભાઈ, હવે અત્યારથી આક્ષેપ તો થઈ ગયા છે કે ના જે પણ કોઈ કામગીરી કરવામાં આવે છે એમાં ભ્રષ્ટાચાર તો જોવા મળતો જ હોય છે. હવે આ પ્રી મોન્સૂનની તમારા તરફથી, એટલે તંત્ર, સરકાર, એમના તરફથી અત્યારે તો કેવા પ્રકારની તૈયારીઓ છે આ વખતે?
યજ્ઞભાઈ, નિર્માણ જેવી પ્રતિષ્ઠિત ન્યૂઝ ચેનલ પરથી હું સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે કોર્પોરેશન, એ કદાચ અમદાવાદ કોર્પોરેશન હોય, રાજકોટ કોર્પોરેશન હોય, ગાંધીનગર કોર્પોરેશન હોય કે રાજ્યનું કોઈ પણ કોર્પોરેશન હોય, તમામ કોર્પોરેશન અને મહાનગરપાલિકાઓમાં પ્રી મોન્સૂનની કામગીરી પંદર દિવસ અગાઉથી શરૂ કરી દેવામાં આવેલી છે. બારસો જેટલા કેચપીટો છે આપણે અહીંયા, હમણાં અડતાલીસ જેટલી ડ્રેનેજની પણ ભાઈએ વાત કરી, એટલે બારસો જેટલા કેચપીટો છે એ સફાઈ કરવાની જવાબદારી પણ અમારી છે ને એ કરી પણ નાખ્યા છે. બાર હજાર અને છસો કરોડનું ટોટલ બજેટ હતું, એમાંથી વધારેમાં વધારે કેમ અહીંયા માનો કે પ્રી મોન્સૂનની કામગીરીમાં કેમ સગવડતા રહે અને એ સારી કામગીરી કેમ થાય એ માટેની પણ અમે ચિંતા કરી છે. અને ઝોન વાઇઝ ઝોન વાઇઝ બધાને જવાબદારી આપી છે. એમાં ઝોન વાઇઝમાં માનો કે જ્યારે મિટિંગ કરવાની થાય, આમની જે એક કમિટી હોય છે, કમિટીમાં બીએસએનએલ ના લોકો પણ હોય છે, કમિટીની અંદર માનો કે આ જે બીજી વીજળી જે છે, જે પીજીવીસીએલ કે યુજીવીસીએલ કે તમારે અહીંયા જે લાગતું હોય, એટલે એ એ લોકો છે અને કોર્પોરેશનના લોકો છે અને સ્ટેટના લોકો છે, તમામની કમિટી છે અને કમિટી નક્કી કરે છે અને ગટરના ઢાંકણા ચેક થાય છે, ડ્રેનેજ લાઈન ચેક થાય છે, કેચમીટ ચેક થાય છે અને તમામ બાબતો ચેક થાય છે. ઝાડ ક્યાં પડી જવા જેવા છે, ક્યાં પડી જશે, જે વીજ પોલ છે કે બીએસએનએલ ના પોલ છે એમાં પણ શું શું તકલીફ છે એ ઝોન વાઇઝ નક્કી કરવામાં આવે છે અને બધું જોવામાં આવે છે અને બધી જ પરિસ્થિતિની ઝીણવટભરી તપાસ કરવામાં આવે છે. પ્રી મોન્સૂન કામગીરીની જે મોનિટરિંગ રૂમ છે એ પણ પાલડી ખાતે શરૂ કરી દેવામાં આવ્યો છે અને આપણે દર વખતે ત્યાં શરૂ કરીએ છીએ. અને વરસાદ પડે ત્યારે આ ટીમ જે છે એ કાર્યરત થતી હોય છે ને કાર્યરત થઈ અને એને જે કામ કરવાનું છે, જે સોંપ્યું છે તમામ કામ કરતા હોય છે. હવે જે માનો કે અંડરપાસ છે, જે અંડરબ્રિજ છે, એની અંદર જે મોટરો છે એમાં પાણી જવાની જે વ્યવસ્થા છે, મોટરો અને પંપ ચાલુ છે કે નહીં, પંપ જે બહાર પાણી કાઢે છે એ ચાલુ છે કે નહીં એ પણ તપાસ કરવામાં આવે છે. અને વરસાદથી સંભવિત દુર્ઘટનાઓ જે છે એને નિવારવા માટે પણ જે વાર્ષિક ટેન્ડરો જે છે એ પણ કરી દેવામાં આવ્યા છે ને આટલી આટલી પરિસ્થિતિ અહીંયા ખાડા ભરાશે એટલે હમણાં મારા મિત્ર મુકેશભાઈ પાણીમાંથી પૂડા કાઢતા હતા, હવે તો બંધ થાવ, હવે તમારી થોડીક લીટી, અમારી લીટી જે છે એ તો મોટી જ છે, તમારી લીટી કેન્દ્રમાં સેજ આમ નાની હતી એમાંથી મોટી થઈ છે. અમને આંબા નથી, એનડીએ ની સરકાર હતી અને એનડીએ ની જ બની છે. કોંગ્રેસે વિપક્ષમાં બેસવાનું છે, ઇન્ડી ગઠબંધન તો વિપક્ષમાં જ બેઠા છે, એમાં કોઈ ફેરફાર નથી. પણ પ્રોપોગેન્ડા બનાવે છે બધા જ લોકો કે હવે કોંગ્રેસને કંઈક આપ્યું છે ને ક્યાંક આવ્યું છે, પણ કોઈ કોર્પોરેશનમાં કોંગ્રેસ નથી, એકત્રીસ એકત્રીસ જિલ્લા પંચાયતમાં કોંગ્રેસ નથી, ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશનો છે અને ત્યાં કામગીરી સારી થઈ રહી છે, કરવાના છે.
યજ્ઞભાઈ,
એમ છતાં પણ યજ્ઞભાઈ,
રિઝલ્ટના લઈને નથી વાત કરતા, મેન પ્રશાંતભાઈ છેલ્લા એમ કહે કે મહિનાથી અમે રિઝલ્ટ ઉપર જ ચર્ચા કરીએ છીએ. શૈલેષભાઈ, મારી એક જ સવાલ છે કે દર વખતે એક આક્ષેપ દર વખતે જોવા મળતો હોય છે, પ્રશાંતભાઈ મારી વાતને એગ્રી કરશે કે પ્રી મોન્સૂનની કામગીરી એટલે ભ્રષ્ટાચાર, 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 બીજું કંઈ જ નહીં.
જો પ્રી મોન્સૂનની કામગીરીમાં આપણે જાણીએ છીએ, હું એ વાત સાથે સહમત છું કે પ્રી મોન્સૂનની કામગીરી થયા પછી ક્યાંક ને ક્યાંક આવા લાંછનો લાગતા હોય છે, પણ આ વખતે ઓછામાં ઓછા આવા લાંછનો લાગે ને સારામાં સારી પ્રી મોન્સૂનની કામગીરી થાય એ પ્રકારની મેં કીધું ને મોનિટરિંગ સમિતિની મિટિંગ પણ મળી ચૂકી છે.
દર વર્ષે કહેવામાં આવતું હોય છે.
જી
શૈલેષભાઈ, આ આ આ વાત દર વર્ષે કહેવામાં આવતી હોય છે, પણ ફરી એકવાર અમે જ બધા અત્યારે તો આપણે આપણે બધા મળીને ચર્ચા કરતા હોઈએ છીએ આની ઉપર.
યજ્ઞભાઈ, આપણે આખરે માનવ છીએ, માનવ માત્ર ભૂલને પાત્ર. અમારી ક્યાંય ભૂલ થતી હોય, ક્ષતિ થતી હોય, મિસ્ટેક થતી હોય, ખામી હોય એ અમે સ્વીકારીએ છીએ. અને હમણાં મુકેશભાઈ પણ વાત કરતા હતા કે આટલું અત્યારથી જ કહી દીધું છે, એટલે એનો મતલબ એમ થાય કે એમણે કહ્યું કે આટલા જગ્યાએ પાણી ભરાશે જ, એનો મતલબ એમ થાય કે ચેક કર્યું છે. ચેક કરો તો ખબર પડે કે આટલી જગ્યાએ પાણી ભરાય. હવે તમારે ચેક કરવું જ નથી.
યજ્ઞભાઈ,
હજુ તો પાછું વરસાદ આવ્યો નથી, વરસાદ આવવાને વાર છે, એ પ્રમાણે હજુ પાણી ભરાવાને વાર છે. ભેંસ ભાગોળે, છાસ છાગોળે અને ઘરમાં ધમાધમ અત્યારથી તમે ખોટ કાઢવાના ધંધા કરશો તો એ વ્યાજબી નથી. જી કામ તો કરવા દો. આ તો છોકરાના લગ્ન નથી થયા અને તમે એમ કહો કે અમારા છોકરાને હવે આ ઘરવાળી રહેશે નહીં. રહેશે તમારા છોકરાને ઘરવાળી, પણ લગ્ન તો કરવા દો. એટલે હજુ કઈ થયું નથી, ગણેશ સ્થાપના થઈ નથી અને તમે ખોટે ખોટા નેગેટિવિટી થી વાત કરવા માટે વ્યાજબી નથી.
Okay okay okay
પણ જ્યાં પાણી ભરાય એમ હોય એમાં પાણીનો નિકાલ કઈ રીતે થાય, અંડરપાસમાં પાણીનો નિકાલ કઈ રીતે થાય, કેચપીટ સાફ થઈ ગઈ છે, તમામ નદી નાળાઓ જે તળાવો નાના નાના અમદાવાદ કે રાજકોટની અંદર જે છે એ તમામ પણ સાફ સાફ કરી દીધા છે.
okay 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 Shaileshbhai, Shaileshbhai okay okay
પદાધિકારીઓ અને અધિકારીઓ બંને સંકલનથી કામ કરી રહ્યા છે કે ના ભાઈ?
okay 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 જી મુકેશભાઈ, બધા જ સંકલનથી કામ કરી રહ્યા છે.
ભાઈ યજ્ઞભાઈ, તમને એક વાત કહી દઉં. સૌથી પહેલા તો તમારે સમજવાની જરૂર છે, અમે તો થાકી ગયા સમજી સમજીને કે આ માણસે એ બધી વસ્તુ ગણાઈ કે જે વસ્તુ તમને મને કે પ્રશાંતભાઈને નથી ખબર એવી વાત કરે છે. આ વસ્તુ બધાને ખબર છે કે આ આ બધા અધિકારી છે, ના સંકલન છે, આ બધું છે, એ ગણાવવાની જરૂર નથી. ઘરવાળી રહેશે કે નહીં એ જરૂર નથી. હજી કે વરસાદ તો આવવા દો. બોલો હવે તમે સમજો, આ પેલા રાજકોટ અગ્નિકાંડ થોડાક મરવા તો દો કે પછી અમે જાગીને કે આ એવી વાત છે. તમે સમજો, ચોવીસ કલાકના અધિકારીઓ છે આપણે, ત્રણસો પાસઠ દિવસના છે. આમાં ક્યાંય વરસાદ આવે ને આગ લાગે ને કૂવો ખોદવા બેવું એવું ન હોય. આ ચોવીસ કલાકની કામગીરી છે. એમણે બાંયધરી સાથે એવું કીધું કે ક્યાંય પાણી આ વખતે નહીં ભરાય, ગયા વર્ષે જે ભરાયું હતું એવું ક્યાંય નહીં ભરાય, પબ્લિકને તકલીફ નહીં પડે, કોઈ જાનહાનિ નહીં થાય, એવા પ્રયત્ન કર્યા છે. આવું કીધું ના. એનું કારણ છે એવા પ્રયત્ન કરી શકે એવી દિશામાં જ નથી. સંકલન, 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 ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. હજી પેલો ખોખરાનો બ્રિજની ડિબેટ તમે મેં પંદર કરીને આજે હજી એ બ્રિજ ઉતારવા માટે કોઈ તૈયાર નથી ને બધાને ચૂંટણી એ પતી ગઈ. તમે વિચાર કરી લો આ કઈ પરિસ્થિતિનું નિર્માણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છે. તો પછી તમે કઈ અપેક્ષા રાખો છો કે પાણી ભરાઈ જાય ના ભરાઈ જાય? સો એ સો ટકા અમદાવાદમાં એક ઇંચ વરસાદ થવા દો, આ શૈલેષભાઈ ડિબેટ કરવા નહીં આવે. એટલા માટે કે એને ખબર નથી એક તો અમદાવાદની કે ક્યાં પાણી, એને પૂછી જુઓ તમે ગયા વર્ષે ક્યાં ક્યાં પાણી ભરાયું હતું અમદાવાદમાં.
અરે મુકેશભાઈ,
બાકી હું તમને રાજકોટ, ભાવનગર, અમદાવાદ અને બરોડા ચારેયનું કહું, એ વસ્તુ એને ખબર નથી કે ક્લિયર થઈ ગઈ. એને પૂછજો કે આનંદનગર રોડ ઉપર પાણી નહીં ભરાય એવું એ કહી શકે છે?
એને પૂછી જો કે એસજી હાઈવે ના અમિતભાઈ શાહના ઘર પાસેથી બહાર નીકળતા પાણી નહીં ભરાય એવું કહી શકે? નહીં કહી શકે. એનું કારણ છે કે આ જોયેલી વસ્તુ છે. તમે અમરાઈવાડીમાં સુરેલિયા એસ્ટેટ વાળા રસ્તા ઉપર બાપુનગરમાં પાણી નહીં ભરાય એવું કહી શકે? ના કહી શકે. રાજકોટમાં રૈયા રોડ ઉપર પાણી ભરાય છે એ નહીં ભરાય એવું કહી શકે? ના કહી શકે. ભાવનગરના કાળુભા રોડ છે એના ઉપર પાણી ભરાય છે એ કહી શકશે? નહીં કહી શકે. એટલે કહેવાનો મતલબ એવો છે, આ માત્ર ને માત્ર ડિબેટમાં ચર્ચા કરવાની વાત છે, બાકી સંકલન એ વાત ખોટી છે. કોઈ અધિકારી અત્યારે, હા, ટેન્ડરો બહાર પડ્યા છે, કોન્ટ્રાક્ટરો કામ કરે છે. તમે અમદાવાદમાં નિર્માણની ટીમ લઈને કાલ મારી સાથે આવો, તમને સો જગ્યાએ બતાવું કે અત્યારે જે સ્કેચપીટો નવી નાખે છે ને એના ઢગલા પડ્યા છે. હવે વરસાદ તો સાહેબ ચાલુ થઈ ગયો છે. આજે જો વરસાદ એક ઇંચ આવે ને તો કેટલા એક્સિડન્ટમાં મરે ને એ એક સવાલ છે. તો એનો જવાબ એમની પાસે છે નહીં. આ થઈ ગયું છે, તે થઈ ગયું છે, ફલાણું થઈ ગયું છે. અરે ભાઈ, આ બધા પાઠ તો આખા ગામને ખબર જ છે. ક્યારથી ત્રીસ વર્ષથી તમારી સરકારને જોયે જ આવે છે.
ઓકે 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 મુકેશભાઈ, ઓકે જી. શૈલેષભાઈ, ખાલી ત્રીસ સેકન્ડમાં જવાબ આપજો.
જો ભાઈ મુકેશભાઈ વાત કરે છે, પણ નાના બાળકના ગાલ જેવા રોડ અમદાવાદથી ગાંધીનગરની વચ્ચે સમગ્ર Gujarat માં બનાવ્યા છે એ એમને દેખાતા નથી. આટલો મોટો રિવરફ્રન્ટ બનાવ્યો છે એ એમને દેખાતો નથી, અને ગટર ને આન તેન બધી વાતો કરે છે.
નથી હવે રહ્યા. હવે એ ગાલ છે ને, બાળકના ગાલ બગડી જાય, ખાલી બાળકના ગાલને તમે શું કરો આવું કરો છો?
તો તમારે માત્ર ખોટ જ કાઢવાની છે, ખોટ કાઢવા સિવાય બીજું કઈ કરવાનું નથી. તમે કયો આવું કરવું જોઈએ, આવું કરવું જોઈએ, અમે તો નાગરિકોની વાતને પણ ધ્યાને લઈએ છીએ. તમે તો કોંગ્રેસના એક નેતા છો, એટલે તમારું કોંગ્રેસમાં ન ચાલે તો કાંઈ નહીં, તમને ટિકિટ ન મળે તો કાંઈ નહીં, પણ અમે તો તમારું સાંભળશું.
મને એમ કહો, મને એમ કહો ખાલી મને ખાલી એમ કહો કે ના આ વખતે કામગીરી યોગ્ય થશે કે નહીં?
મુકેશભાઈ, મુકેશભાઈ અમે તમારું સાંભળશું, કોંગ્રેસ નહીં સાંભળે તમારું.
શૈલેષભાઈ, શૈલેષભાઈ, કામગીરી યોગ્ય થશે કે નહીં?
હા, હું એ જ કહું છું, વરસાદ આવશે એમ છતાં પણ ઓછામાં ઓછી હાલાકી પડે અને ઝીરો હાલાકી પડે એ પ્રકારની કામગીરી તમામ કોર્પોરેશન કરી રહ્યું છે. અને હું ડંકાની ચોટ ઉપર કહું છું, આખરે આપણે માનવ છીએ એમ છતાં પણ અમદાવાદ, રાજકોટ અને તમામ કોર્પોરેશન સારી કામગીરી કરે છે, એનું જ અમને ફળ મળે છે ને ઈશ્વર અમારી સાથે છે.
ઓકે ઓકે પ્રશાંતભાઈ, આ વ્હાઇટ ટોપિંગ રોડને લઈને તમે ઘણું બધું સાંભળ્યું હશે અને આપણે ક્યાંક એક ચર્ચા પણ કરી હતી મને લાગે છે ત્યાં સુધી. આ વ્હાઇટ ટોપિંગ રોડ, ચલો આમ ટેકનિકલી જોવા જઈએ તો ક્યાંક એમણે એમ કહ્યું કે ગરમી ના લાગે, ઘણો સારો એવો રોડ છે, ઓછા ખર્ચમાં બની જાય, ઘણું સારું એવું રહે. પણ આ વ્હાઇટ ટોપિંગ રોડ જ્યારે જ્યારે બનાવવાની બાબત સામે આવી ત્યારે એમ કહેવાય ને કે જે લેવલ હતું રોડનું, ચલો એમાં અમુક અમુક જગ્યાએ ખોદકામ કરીને પછી બનાવે છે, પણ અત્યારે દરેક જગ્યાએ એક જ ફરિયાદ છે કે જ્યારે જ્યારે આ રોડ બને છે ને પછી સોસાયટીમાં પાણી ભરાવાની સમસ્યા બનશે, અન્ય એવી જગ્યાએ પણ બનશે. એટલે લાગે છે કે ને અત્યારે તંત્ર દ્વારા કામગીરી ચલો સારી કરવામાં આવે છે, પણ એમાં પણ થોડુંક મિસમેનેજમેન્ટ હોય છે તેમ.
મિસમેનેજમેન્ટ એટલે પ્લાનિંગનો અભાવ જેને કહી શકાય આપણે, એટલા માટે કે જો વ્હાઇટ ટોપિંગ રોડ એટલે પહેલા શું હતું, ડામર ઉપર ડામરનો રોડ બનતો, બરાબર, ડામર ઉપર ડામર ચડે, પણ એ ડામર બી બેસતી જતી, એટલે એ રસ્તા બી નીચે ઉતરતા જતા અને સોસાયટીઓ પણ નીચે બેસતી જતી હતી. વ્હાઇટ ટોપિંગ એટલે થોડું લેવલ હાઈ આપ્યું. હવે હાઈ લેવલ, કારણ કે ટોપિંગ બી અમુક લેયરથી ઉપર જ આવે ટેકનિકલી, એટલે સહેજ હાઈટ આપી એ સ્તરના હિસાબે ટોપિંગનું એક લેવલ, એટલે ડામરનું લેયર, એની ઉપર બીજું એક લેયર ને એની ઉપર ટોપિંગનું લેયર, આના હિસાબે હાઈટ વધી ગઈ. એટલે જે સોસાયટીઓ રોડની જે પેરેલલ હતી એ રોડથી અડધો ફૂટ નીચે ઉતરી ગઈ. હવે આ પાણી ભરાશે કે નહીં ભરાય, મને થોડું ટેકનિકલી બી સમજો. જો વ્હાઇટ ટોપિંગ રોડથી પાણી ભરાવાના છે, પણ ઓવરઓલ હવે આપણે ફરી પાછા પ્રી મોન્સૂન ઉપર ટેકનિકલી સમજો કે હું તમને એક લોટો આપું છું કે આ લોટામાં પાણી ભરવાનું છે, અને તમે મને ડોલ ભરીને પાણી આપો છો કે આખી ડોલનું પાણી આ લોટામાં સમાઈ જવું જોઈએ. હવે એ સમાવાનું નથી, લોટા પૂરતું રહેવાનું, બાકીનું બધું છલકાઈને બહાર આવવાનું છે. હવે તમે સમજો અમદાવાદની બાંધણીને, અમદાવાદ હોય, બરોડા હોય, સુરત હોય, રાજકોટ હોય, ઔડા, વુડા, ગુડા અને રૂડા અને જાડા જામનગરમાં પેલા એક સીમા હતી. અમદાવાદ પેલા આશ્રમ રોડ પૂરતું સીમિત હતું, એટલે જે કંઈ ડ્રેનેજ લાઇનની વ્યવસ્થા હતી આશ્રમ રોડ આખો થી લઈ અને આ બાજુ બાપુનગર સુધી તમે જતા રહો કે નરોડા સુધી જતા રહો, આટલો જે વિસ્તાર છે એ તમામમાં ગમે એવું પાણી આવે એ ડ્રેનેજ લાઇન થ્રુ સાબરમતીમાં જતું રહે એટલી વ્યવસ્થા હતી. આશ્રમ રોડથી ફેલાયો સીજી રોડ ઉપર, એટલે એ એક્સટેન્ડ થયું અને સીજી રોડ બન્યો ત્યારે કેશવ વર્મા કમિશનર હતા, એમણે બહુ જ સરસ બાજુ ડ્રેનેજની એક તૈયારી કરી અને પ્રોવિઝન કર્યું. એ પછી સીજી રોડથી આપણે આવ્યા એસજી રોડ ઉપર, ત્યાં સુધી પણ સ્ટ્રોમ વોટર લાઈન નાખી નાખીને મીનાક્ષીબેન પટેલ મેયર હતા ભાજપ તરફથી, સ્ટ્રોમ વોટર લાઈન નાખી નાખીને આપણે એવી સગવડ ઊભો કરવાનો પ્રયત્ન કર્યો. પછી જે રોડ એક્સટેન્ડ થયા, રિંગ રોડ અને ડબલ રિંગ રોડ જે આપણું બનાવવાનું ચાલુ થયું, એમાં કોઈ પણ જાતના પ્રોવિઝન કે પ્લાનિંગ વગર આડેધડ ટીપીઓ પસાર કરી, આડેધડ ટાઉન પ્લાનિંગ થકી લોકો મંજૂરીઓ આપીને બિલ્ડિંગો અને કોન્ક્રીટના જંગલ બનાવી દેવામાં આવ્યા. અને એ જે મકાનો બન્યા એનું જે કમ્પ્લીટ ડ્રેનેજ સિસ્ટમ છે એ ફેલ ગઈ, કારણ કે પ્રોવિઝન જ નથી. હવે અત્યારે હું પોતે સાક્ષી છું એટલા માટે આટલું બોલી શકું છું કે જે અમદાવાદની રિંગ રોડની ફરતે પાંચસો ડીપીઆઈની ડ્રેનેજ લાઇનની સિસ્ટમ હતી જે ઓછી પડે છે, એની જગ્યાએ એને બાવીસો અને પચીસો ડીપીઆઈની લાઇન નાખવાનું કામ ચાલુ છે. બંને બાજુ, એટલે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ બધી બાજુ તમે ઝોન વાઇઝ જોઈ લો તો એ પચીસો ડીપીઆઈની લાઈન વાસણા બેરેજને કનેક્ટ કરવાની છે અને એ છ મહિનામાં થઈ જવાની છે. એટલે આ વખતે પાર્શિયલ તૈયાર થશે. એટલે જે જે વિસ્તારોમાં પ્રાથમિક દ્રષ્ટિએ તકલીફ છે એ કામ પહેલા કરી નાખવાનું એવો આદેશ ગૃહ મંત્રાલયથી અમિત શાહની ઓફિસથી આવી ગયો છે અને એના પ્રમાણે એ લાઈન કનેક્ટ કરી અને એને વાસણા બેરેજ સુધી લઈ જવાના છે. એટલે જે તમે થલતેજ હમણાં મુકેશભાઈ જે વાત કરતા હતા કે અમિતભાઈના ઘરની બહાર, તો ત્યાં આ વખતે નહીં ભરાય, કારણ કે એ લાઈન ગોતાથી વાસણાની ચાલુ કરી. પહેલા પહેલા એકચ્યુઅલી ઊંધું હતું, હું ટેકનિકલી ફૂલ ઇન્વોલ્વ છું એટલા માટે બોલી શકું છું. તો ગોતાથી વાસણા સુધીની લાઈનનું કામ ચાલુ છે. એટલે હવે તમે સમજો, જેટલો એક્સટેન્ડેડ બેલ્ટ બન્યો છે, જેનો વિસ્તાર વધી ગયો છે અને કોન્ક્રીટના જંગલ બન્યા છે, એનું પ્રોવિઝન જ્યાં સુધી ન થાય ત્યાં સુધી નવો કોઈ પ્લાન પાસ નહીં કરવો એવો કોર્પોરેશને પણ આદેશ આપ્યો છે. અને ઘણી બધી ચાલુ સ્કીમો બંધ કરાવી દીધી છે. આ બંધ કરાવી એટલા માટે તમે જો તો પેલો લીલો પડદો, જ્યાં કામ ચાલતું હોય ત્યાં લીલો પડદો કેમ પાથરવાનું કીધું બિલ્ડરોને, કે ડસ્ટિંગ ને વેસ્ટ જે જતું હોય છે. એટલે આના હિસાબે જો આ પ્રમાણે ખરેખર કામ થાય. હવે રહ્યો સવાલ ભ્રષ્ટાચારનો, તો આમાં શૈલેષભાઈની રજૂઆત મને ખૂબ ગમી. એમણે બહુ સારી રીતે બધી ઓવરઓલ ચર્ચા કરી કે આમ કામ થયું, આમ કામ થયું. પ્રોબ્લેમ એ છે કે કોર્પોરેશન હંમેશા છે ને કોર્પોરેટરનું રજવાડું હોય અને એક નેક્સસ હોય. એમાં મુકેશભાઈ બી હામી ભરશે, કારણ કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, જે કોર્પોરેટર હોય એમની પોતાનું એક નેક્સસ હોય. તમામ કોન્ટ્રાક્ટરો થકી બિલ પાસ કરાવવાના પૈસા કોર્પોરેટરથી માંડી મેયરોથી માંડી અધિકારીઓ સુધી પહોંચાડવાના સિસ્ટમ જ છે. એમાં શૈલેષભાઈ કે મુકેશભાઈ કંઈ કરી નહીં શકે, માત્ર સાત્વિક બોલ્યા સિવાય અહીંયા. એટલે એમનો કોઈ વાંક નથી. ત્યાં જે સિસ્ટમ છે એ પ્રમાણે સિસ્ટમેટિકલી એ લોકોને ચાલવું જ પડશે કોર્પોરેટરોને. એટલે થતું જવાનું ભ્રષ્ટાચાર એટલા માટે કે આ જે ડ્રેનેજ લાઇનનું કામકાજ, કેચપીટો સાફ કરવાના બધા કોન્ટ્રાક્ટર, એક કોન્ટ્રાક્ટર નથી હોતા, કોર્પોરેટરો પાસે જ હોય છે કોન્ટ્રાક્ટ, કાં તો એમના કોઈ ભાઈઓ અને ભાણિયા ભત્રીજાઓ પાસે હોય છે. એટલે એ પણ એક ધીકતો ધંધો છે. પમ્પિંગ શું માનો છો તમે? જે અંડરબ્રિજની વાત કરીએ, પંપ થ્રુ પાણી ખેંચવાનો કોન્ટ્રાક્ટ, એ પમ્પિંગ મેક્સિમમ લોકો કોની કોની પાસે છે? તપાસ કરી આવો, બધા પાસે, બધા કોર્પોરેટરના ભાઈ ભાણિયા ભત્રીજાઓ છે, કોઈની. એટલે એ પાર્ટી ફંડ છે. એ કોંગ્રેસની સરકારમાં જતું હતું. મને ખ્યાલ છે, હું હિંમતસિંહ પટેલ મેયર હતા બે હજાર થી બે હજાર પાંચ, અને બે હજાર પાંચ પછી ભાજપનું શાસન છે. હું લિસ્ટ આપી દઉં તમને, તમામ ભાણિયા ભત્રીજા કાં તો પોતે છે, કોઈક ધારાસભ્ય પોતે ઇન્વોલ્વ છે. પણ યસ, ઓવરઓલ થઈ રહી છે, સારી થઈ રહી છે.
બિલકુલ.
મેં થોડો વધારે સમય લીધો, સોરી, પણ હા, આ વખતે તકલીફ ઓછી પડશે એનો હું તાજનો સાક્ષી છું.
તે હવે જોવાનું એ રહ્યું કે આ વખતે પણ શું પ્રી મોન્સૂનની કામગીરી થશે કે દર વર્ષની જેમ તંત્રનો જે કરોડોનો ખર્ચ હોય છે તે વરસાદી પાણીમાં વહી જશે. પ્રશાંતભાઈ, શૈલેષભાઈ, મુકેશભાઈ, આપ ત્રણેય આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં રજા આપશો. નમસ્કાર.